ચાલો મિત્રો, તો આજના બ્લોગમાં આપણે બધાને બાપા સીતારામ. તો આપણે અગરબત્તીનું પેકિંગ કેવી રીતે ને કેવી રીતે કરવાનું આવે તે બતાવીશું તમને. જો આવી રીતે અગરબત્તી છે તૈયાર. આ અગરબત્તીને આપણે પૂળા બાંધવાના છે, આવી રીતે પૂળા બાંધવાના. આ પૂળા બાંધી પછી આ બોક્સ ભરવાનું આવે. આપણે ત્રીસ કિલોનું પેકિંગ કરવાનું વજન કરીને. આ ભાઈ પણ આ પૂળા બાંધે છે. જો આ ભાઈ પૂળા તમને બાય બાય કરે છે, પણ ઓલા ભાઈ કાંઈ હમું જોતા નહીં. આપણે જો આવી રીતે પૂળા બાંધીને અત્યારે તો ઢગલો કરી દીધો છે. જો આવી રીતે અગરબત્તી, આ મચ્છરની અગરબત્તી છે. આ વીડિયો તમને ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. જો આ રીતે આપણે આ તમને એ પણ બતાવી દઈએ, બોક્સ આવી રીતે ભરવાનું આવે. જો આ ત્રીસ કિલોનું પેકિંગ કર્યું છે. આમાં અગરબત્તી સૂકે ઈ, અને આપણે કેરેટ, જો કેરેટમાં અગરબત્તી ભરી ઈ. આ જો એનો પાવડર બનાવવાનું મશીન પડ્યું. આ કેરેટ પીડા, આપણી લીપ છે. જો આવું છે બધું. તમારે પણ જોવું હોય તો આ હળી છે અગરબત્તી, તો આવી હળી આવે ઈ તમને ઈ પણ બતાવી દઈએ. આ હળી, આ પણ ત્રીસ કિલાનું પેકિંગ કરેલું છે. બહાર આપણો આ ગેટ, આ બોક્સ ખાલી પડ્યા છે. જોઈ લ્યો. તમને વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ચેનલને શેર કરજો, સપોર્ટ કરજો. ચાલો તો મિત્રો, એટલા આપણે આ એટલું કામ કર્યું છે સવારનું. તો હું પણ હવે કામ કરવા મળું, પણ આ વ્લોગમાં તો પછી કામ કરવું પડે, કાંઈ કામ વગરનો તો એમને એમ તો વ્લોગ હાલે નહીં, એટલે કામ પણ કરવું પડે હારો હાર. હવે તો આ પાછું એમાં એમ થાય કે એકલા એકલા વ્લોગ બનાવવાનો છે, એક હાથે કામ કેમ કરવું આમાં, એટલે ઈ ભૂલ પડે કે કામ કરવામાં તકલીફ પડે. એટલે કેટલીક વાર હવે આપણે વ્લોગ બનાવવા વાળું હારે હોય નહીં, વીડિયો ઉતારી દઈએ એવું એવું તો કેટલીક વાર આમ ફોન પકડી રાખવો, નકર એ કામ કરતા કરતા ઓલું વ્લોગ બને. પણ આજનો વ્લોગ એટલો ને ખાલી પછી એકાદ માણા ગોચ્યું કોઈક વ્લોગ ઉતારી દે એવું તો હાલે આપણે વળે. ચાલો મિત્રો, તો આપણે હું પણ જો આ કામ કરવા માંડ્યો છું. હવે ફોન જરાક હેઠો મૂકી દીધો છે. આવી રીતે પૂળા બાંધવા મળીએ. જો આવી રીતે પૂળા બાંધવાના ને ચાર પાંચ આટા લગાવી એટલે દોરી થઈ જાય ટાટ આપણે દડો. પછી તને ગમે એમ ફગાવો તોય પણ કાંઈ તૂટે નહીં અગરબત્તી, તો એ હજોડ આવે.
આપણે કઈ ભગવાનની અગરબત્તી બનાવતા નહીં, પણ કોઈને તમારે લેવી હોય તો આપણે કોમેન્ટ કરજો, આપણે કુરિયર મોકલાઈ દેવું તમ તારા તમારી માટે. એમાં કઈ મુંજાવટ નથી કે અગરબત્તીનું ઓલું કરે તો આ ભાઈ મોકલતાય નથી અમારે હાટું, એ તમને મોકલી દેવું. પણ તમે કોમેન્ટ કરજો ને, કેમ કે એ બ્લોગ ચાલુ જ કર્યા છે આપણે, તો બધા સપોર્ટ કરો તો આપણે ફ્રીમાં પણ તમને અગરબત્તી મોકલાવશું. અત્યારે તમારે લેવી હોય તો ગૂગલ પે કરી દેજો, એટલે તમને અગરબત્તી તમારે આવી જાય. કેમ કે તમે સપોર્ટ કરો, વિડીયો શેર કરો તો હાલે, તો આપણે ફ્રીમાં પણ ચાલુ કરશું કે અગરબત્તી વિડીયો કોમેન્ટ સારી આવે, કોમેન્ટ સારી લાગશે તો આપણે એને પણ આપશું અગરબત્તી. વધારે નહીં પણ બસો ગ્રામ અઢીસો ગ્રામ એમ આપશું આપણે. વધારે તો એમ એમ થાય કે ભાવ એટલો બધો હોય અગરબત્તીનો, સારી અગરબત્તી હોય ને એ અગરબત્તી તો મોંઘી પડે. સારી મારી તો હજારની કિલો આવે, એમાં તો એટલી બધી લેવા જઈએ તો માથે પડે ને પાછું. એટલે અગરબત્તી તમારે લેવી હોય તો કોમેન્ટ કરજો. તો આવી રીતે પેકિંગ કરી, આવી રીતે દડા બાંધીને મૂકી. એટલે ગરમી એટલી થાય છે, વરસાદ આવે પણ અત્યારે આજ તો વળી તડકો નીકળ્યો છે. સુરત દાદા દેખાણા, નકર તો હમણાં તો કાંઈ દેખાતા નહીં. પરસેવાના જ એક બ્લોગ બનાવતા બનાવતા કામય કરવું પડે, આમાં કામ કર્યા વગર તો આપણું હાલે નહીં જરીએ. કામે કરવું પડે ને વ્લોગ બનાવીએ તો હાલે તો વ્લોગ વળી તમારા બધા સપોર્ટથી વ્લોગ સપોર્ટ કરો તો વ્લોગ આપણે આગળ બનાવશું, હાલે તો. આપણને વ્લોગ ઉતારતા આવડતું નથી બરોબર, વ્લોગ આવો જે જેવો આવડે એવો ઉતારી નાખીશું. તમારા સપોર્ટથી આગળ વધે તો હાલશે વિડીયો, તો આગળ વિડીયો આપણે નાખશું વધારે. કે બહુ તો ટાઈમ ન રહે કામમાં હોય, એટલે સવારમાં વહેલા આવવાનું હોય, સાંજે મોડું થાય તો વ્લોગ બનાવવામાં પણ તકલીફ પડે. તોય આપણે ટાઈમ કાઢીને વ્લોગ બનાવશું રોજ બબે એક વ્લોગ તો પણ બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે વ્લોગ આવશે આપણા, કેવી રીતે કામ કરીએ, કેવી રીતે નહીં, કેવી રીતે પેકિંગ કરવું, કેવી રીતે અગરબત્તી હુકાય, એ પણ કેવી રીતે મશીનમાં બને એ પણ તમને આના પછીના બ્લોગમાં તમને બતાવશું. આવી રીતે અગરબત્તી બને છે, આવી રીતે એનો પાવડર કેવી રીતે બને, પાવડર કેવો આવે, કેનો આવે, એ પણ બધું તમને જણાવશું. મશીન કેવું આવે અગરબત્તીનું, તો આપણે તો બોલતા બોલતા થાકી ગયો, એટલે કેટલું બોલવું એમ થાય કે પહેલી વાર સ્ટાર્ટ કર્યો આ બ્લોગ એટલે ખબર ન હોય કે વિડીયો વ્લોગમાં હું હું બોલવું એમ. પછી જેમ બ્લોગ હાલશે એમ શીખી જાવું થોડું થોડું બોલતા, કેમ બોલવું કેમ નહીં બ્લોગમાં, તો બ્લોગ હાલે એમ. આપણે યુટ્યુબમાં બધાને વિડીયો જોતા હોય કે બ્લોગ આવી રીતે બને આવી રીતે. ઇન્સ્ટાગ્રામમાં ઘણી રીલ આવી, હારે કોઈક ભાઈઓ મૂકે છે કે એ ભાવનગરના જ છે, આમ ઓળખતા નથી પણ આપણે તો ફોલો તો કરેલા હે. કૌશિકભાઈ છે, પછી જેકભાઈ છે, એ બધાને આપણે તો સબસ્ક્રાઈબ કરેલા, એટલે એવા રીતે વિડીયો મૂકે એ આપણે જોઈએ કે આવી રીતે આવડા પણ બનાવે, આપણે બનાવીએ ટાઈમ રહે ત્યારે વિડીયો. ઉડે ભાઈ સપોર્ટ કરે તો વળી આપણી ઓલામાં કોમેન્ટ કરે કે હાલશે હાલશે તો આપશું વિડીયો. ચાલો તો આપણે પછીના વ્લોગમાં આપણે મળીએ. જય માતાજી. ચાલો મિત્રો, તો આપણે પાવર આ શું કરો છે, પાવર કાપે છે તો પાવર કપાઈ ગયો છે. બધા આવી રીતે આમ હવે તો કામ તો ચાલુ જ છે. આપણે તો ગરમીના તો પલળી જવાના, પાવર કાપ છે એટલે તો જો પાવર વી ગયો છે, બહાર આટો મારી આવી એક તો જવું પડે ને, નકર તો પછી કામ કરીને કરીને આમાં બધે આજ તો શુક્રવાર એટલે ફેક્ટરી પણ ફેક્ટરી કાપડની છે, જોઈ શકો છો તમે. આપણે ગાડી પડ્યું છે, જો પાવર વી ગયો, હવે ક્યારે પાવર આવે શું ખબર આમાં તો પાવર આવે ત્યારે ખબર પડે કે પાવર આવ્યો એમ. જો લાલ લાલ કેમ થઈ ગયું છે, આપણને કઈ બ્લોગ બનાવતા આવડતો નહીં. હવે આ તો હાથે જ ઉષા કરશે, બીજું કઈ આવડતો નહીં મોઢામાં.
બીજું કઈ આવડતું જ નહીં, કામ કરવાનું.
હા હા
હાલો કામ કરો તો આવે થિયેટર ફોન જોતા જોતા કામ કરી.
હા, આમાં તો ઇન્સ્ટાગ્રામમાં નીકળી રીલું જોવી, આંગળી કેટલી વાર અડાડે શું ખબર ફોનમાંથી.
આમ જ કરવાનું, આમાં
હમ નીકળે આમ આમ કરે, સ્ટોરીઓ મેન્શન કરે, બીજું તો કંઈ કરવાનું હોય નહીં.
અત્યારે કામ કરવાનું. હાલો.
હાલો હાલો, બીજું કાંઈ નહીં, અત્યારે હવે મળીએ આપણે ગરમીમાં કામ કરવા. પાવર વહી જાય પણ આપણું કામ કંઈ બંધ હોય નહીં કામ કરવાનું. સારું હાલો.